જય સરદાર, જય પાટીદાર. મિત્રો, મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે કાજલબેને પોતાની પ્રતિક્રિયા મીડિયામાં મોકલી છે. આ પ્રતિક્રિયા મેં સાંભળી ખરી. આ બેન છે ને લાજવાના બદલે ગાજી રહ્યા છે. હકીકતમાં જે આડી હવડી વાતો કરે છે ને, એની જગ્યાએ એને એટલું જ કહેવાનું છે કે હા, મારી પાસે ખોટી ઇન્ફોર્મેશન આવી છે, મારા ના બોલવું જોઈએ એ મારાથી બોલાઈ ગયું છે. મોરબી અને મોરબી સમાજની પાટીદારની દીકરીઓને મારાથી ભૂલમાં આટલું બધું કહેવાઈ ગયું છે, મારે ન કહેવું જોઈએ, હું ક્ષમા માગું છું પાટીદાર સમાજની. આટલું બોલવાની જગ્યાએ એ મહાભારત, ગીતા, બીજા બધા જ્ઞાન પીરસે છે. એ કહી રહ્યા છે કે હું કોઈની સામે નમું નહીં. બેન, અમારે તમને નમાવા પણ નથી. વાત માત્ર એટલી છે કે તમે તમારે કરેલી તમારે ભૂલને તમારે સ્વીકારવી જોઈએ. અને વાત કરી રહ્યા છે બેન મારી નાખવાની, તોડી નાખવાની. અરે બેન, અમારે એ જ કરવું હોય તો અમે કાયદો હાથમાં શું કામ લઈએ? અમે શું કામ તમારા વિરુદ્ધ એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશન ગયા? ક્યાંક ને ક્યાંક તમારા લોકો, તમારા સંગઠનના લોકો આવી વાતો કરી રહ્યા છે. બાકી અમે ચોક્કસ કીધું છે કે જો પાટીદારની દીકરી સાથે કોઈ દુર્વ્યવહાર કરશે, ખોટી રીતે આંગળી ચીંધશે, તો એની આંગળી કાપી નાખવાની તાકાત અમે ધરાવીએ છીએ. આ મેં ચોક્કસ કીધું છે. પણ તમને એમ લાગતું હોય કે તમે આમ તો સીધે સીધા પીએમઓ સાથે જોડાયેલા છો એવા મને સમાચાર છે. તમારા ઓડિયો, વિડીયો, ટ્વીટ, આ બધું જ પીએમઓ ઓફિસમાં પણ ટ્વીટ અને રીટ્વીટ થાય છે. નરેન્દ્રભાઈ મોદી તમને ફોલો કરે છે, રીટ્વીટ કરે છે, એટલે તમારા ખૂબ સારા સંબંધો છે ઉપર સુધી. કર દો ફરિયાદ. જો તમને કોઈ મારવાની ધમકી આપી હોય તો કરી દો ફરિયાદ, કોઈ વાંધો નથી. બીજી વાત, તમે કહી રહ્યા છો કે મારી ક્લિપ મારી તોડી મચડીને કરી છે, તો એ તમે ને તમે કરેલી હશે, તમારા જ લોકોએ કરેલી હશે. અમારી પાસે તો 5-7 મહિના પછી અત્યારે આવી છે અને આવી છે એમાં અમારું દિલ દુભાણું છે. આવી કોઈ મોરબીમાં ઘટના નથી બની. એ ઘટનાને તમે ખોટી રીતે ચિત્રો છો, જાહેર મંચ ઉપરથી અમને બદનામ કરો છો, અમારી દીકરીઓને બદનામ કરો છો, અમારા વાલીઓને બદનામ કરો છો. આટલી જ અમારી વાત છે. આટલે માટે તમારે માફી માગવી પડે. આ ક્લિપ કોને ક્રોપ કરી છે, કોને મૂકી છે એ તમારે જોવાનું છે. તમારો આટલા બધા સંબંધો છે સરકાર સાથે, તમે કરી દો ફરિયાદ, તપાસ માંગો. આડી હવડી વાતો બંધ કરો. તમે તમારો ઈગો તમારી વાતમાં છલકાય છે અને તમે જે વાત કરી રહ્યા છો એ વાત બિલકુલ પાયાવિહોણી છે. આવી મોરબીમાં ઘટના બની નથી. હું વારે વારે કહું છું, તમે તમારા સોર્સિસથી જાણી લ્યો. પણ તમે લાજવાની બદલે ગાજી રહ્યા છો. અને અમારા ગઈઢા કહેતા હતા કે ગાયજા મેં વરસે નહીં, એટલે આવું કંઈ બહુ હોય નહીં. અને બીજી વાત બેન, તમે જે કામ કરો છો ને એ કામ કોઈ તમે પહેલી વાર નથી કરતા. આની પહેલાં અમારા માન્ય પ્રવીણભાઈ તોગડિયા આ જ કામ કરતા હતા અને આજે પણ આ જ કામ કરે છે. અમારા બાબુ બજરંગી જેના કોના આશીર્વાદથી જેલમાં છે તમે બધું જાણો છો, એ મારે બહુ કહેવું નથી. પણ બાબુ બજરંગી આ જ કામ કરતા હતા. અને તમે જે અત્યારે નિશાળમાં પાપા પગલી શીખો છો ને, એ નિશાળનો હું હેડ માસ્તર રહી ચૂક્યો છું. ક્યાંક મોરબીમાં આવીને પૂછી લેજો. જરૂરી નથી કે લવ જેહાદનું કામ કરે એ જ હિન્દુ, ટીલા ટપકા કરે એ જ હિન્દુ. અરે તમને ખબર નથી, હું જ્યાં બેઠો છું ને ત્યાં હું 200 ગાયોની સેવા કરું છું. અને જરૂરી નથી કે લવ જેહાદનું કામ કરે એ જ હિન્દુ. અરે કોઈ પાણીનું પરબ કરે, કોઈ ચકલાને ચણ નાખે, કોઈ ભૂખ્યાને અન્ન આપે, કોઈ હરહરી અન્નક્ષેત્ર ચલાવે, હે, એ બધા જ હિન્દુ ધર્મના સત્કર્મો છે. એટલે તમારી જેમ દેકારામારી કરવીને કોકને બદનામ કરવાને રાડારાડી કરવી એને જ હિન્દુ ન કહેવાય, એને જ સનાતની ન કહેવાય. ખાલી સનાતનીનો તો વિરાટ અર્થ છે. અને તમારા જેવાને એની શું ખબર હોય? તમે તો ખરેખર આ ભાષણો કરી પાટીદાર દીકરીઓને તો બદનામ કરી જ છે, ગુજરાતની અસ્મિતાને ઠેસ પહોંચાડી છે, પાટીદાર સમાજની અસ્મિતાને ઠેસ પહોંચાડી છે. તમારે ખરેખર માફી માગી લેવી જોઈએ. આ હામાં ચાર પગલાં હાલો છો ને એના જગ્યાએ બે પગલાં પાછળ હાલી જાઓ. આટલા બધા ખુલાસા કરવાની જરૂર નહીં પડે. શું વધુ વધુ તમને કહેવું?